એજન્ટે યુવક સાથે યુવતીનો પરિચય કરાવ્યો હતો લગ્ન કરાવવા માટે એક લાખ લીધા હતા સાથે સોનાના દાગીના પણ બનાવ્યા હતા લૂટેરી દુલ્હન બહાનું બનાવી ફરાર થઈ ગઈ હતી ભોગ બનનાર ઈસમે સરથાણા પોલીસ મથક આપી હતી ફરિયાદ સરથાણા પોલીસે લૂટેરી દુલ્હન સાથે એક મહિલા અને પુરુષ એજન્ટ ઝડપી પાડ્યા લૂટેરી દુલ્હન પકડાતા અનેક ખુલાસાઓ સામે આવ્યા આ યુવતીએ અગાઉ રાજકોટ અને રાજસ્થાનમાં લગ્ન કર્યા હતા બંને જગ્યા પર લગ્ન કરી રૂપિયા લઈ છેતરપિંડી કરી હતી સરથાણા પોલીસે સમગ્ર મામલે ત્રણ આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી ફોર ગુજરાત ન્યૂઝ સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એને એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિ ત્યાં કામ કરે છે ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કોઈને એની ઓળખાણ કરાવી હતી કે આની એને લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલ ભાઈ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું હતું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે દિંડોલીમાં રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી ફોન કર્યો રકજ કરી હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને ગયો એટલે પોલીસ સ્ટેશનમાં અરજી અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ જણાની જે ટોળકી છે હાલ ત્રણ નામ ખુલ્યા છે અને ત્રણ જણા મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની ની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવેલું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એની પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી ચારસો સડસઠ અડસઠ ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે આગળ જે આ બીજી કઈ ઘટનામાં આ બધો લગ્ન હોય પૂનમે

આગળની તપાસ ચાલુ છે ઓકે ઓકે